નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજે ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાન મેચહોવાથીવડોદરા શહેર ક્રિકેટ રશિયા દ્વારા નવલખી ગ્રાઉન્ડ મેચ રમતા યુવાનોમાં આજની મેચ માટે અનોખો ઉત્સાહ જોવા મળ્યો, જેમાં લોકો દ્વારા જણાવ્યું હતું કે ઇન્ડિયા જીતે એવી આશા રાખી હતી.
આજે બહુ ઉત્સાહનો દિવસ છે ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે. બધા આપણા ફ્રેન્ડ્સ અહીંયા ભેગા થયા છે રમવા માટે અને બધાને વિશ્વાસ છે, ઘરે જઈને સીધી મેચ ચાલુ કરી દેશે જોવા માટે.
અને આજે કોઈ મેચ નથી, આજે ઇન્ડિયા વાસ્તે એક ફેસ્ટિવલ છે. બહુ જ સરસ.
શું કહેશો આજે તમે લોકોને?
આજે બધાને મેચ જોવા અમે ઈચ્છા કરીશું. ઇન્ડિયાને સપોર્ટ કરો, કેમ કે ઇન્ડિયા તો જીતવાનું જ છે અને આપણે બધા સાથીઓ એક સાથે મળીને જોશથી કહીએ, ઇન્ડિયા, ઇન્ડિયા, ઇન્ડિયા!
ઇન્ડિયા!
મિત પટેલ.
જો આજે ઇન્ડિયાની મેચ છે, પૂરું પૂરું ઇન્ડિયા સેલિબ્રેટ કરે છે. પાકિસ્તાન સામે મેચ છે, પણ અમને પૂરું યકીન છે કે ઇન્ડિયા જ જીતવાની છે, કેમ કે અમે આ મેચના રીતે જોવાના છે. આ અમારા લીધે એક ફેસ્ટિવલ છે અને અમને પૂરો ને પૂરો ને 1,00,000% ભરોસો છે કે ઇન્ડિયા જ જીતવાની છે. ઇન્ડિયા જીતેગા, ઇન્ડિયા જીતેગા!
શું નામ તમારું?
મારું નામ ઇમરાન છે.